સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેને લઈને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. તેમજ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના પોતાના ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો આ મામલે ગતરોજ નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં ત્રણ અરજી આપવામાં આવી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં આજે કલેક્ટર સમક્ષ સુનાવણી હાથ ધરાઈ હતી. આ સુનાવણી બાદ આખરે સુરત કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું હતું. બીજી તરફ Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અમદાવાદમાં યોજેલી પત્રકાર પરિષદ દરમિયાન સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ રદ મામલે જણાવ્યું હતું કે સુરતમાં ઉમેદવારે ફોર્મ ભર્યું ત્યારથી જ ભાજપને ફાળ પડી હતી. સુરતમાં પાટીદારોની નારાજગી, માલધારીની નારાજગી, દલિત, આદિવાસી તમામ જ્ઞાતિનો વિરોધ કર્યો છે. લોકશાહીમાં પ્રતિભાવ વ્યક્ત કરવાનો અધિકાર છે. સુરતના ઉમેદવાર જીતી જશે તેવો ડર હતો એટલે તેમને ડરાવવામાં આવ્યા છે. આ મામલે કોંગ્રેસની લીગલ ટીમ Gujarat હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરશે તેવું પણ Gujarat Congress પ્રદેશ પ્રમુખે જણાવ્યું હતું.
ટેકેદાર કાંથી હાજર રહી? ગઈકાલે ટેકેદારને લઈને આવેલા અને કોણ લઈને આવેલું, કેમ આવેલું, બધા ભેગા થઈને કેમ આવેલા? એક જ જગ્યાએ ટાઈપ થાય, એક જ જગ્યાએથી સ્ટેમ્પ પેપર વેચાતા લેવાય, એક જ નોટરીને ત્યાં ચારો ચાર ભેગા થાય અને ભેગા મળીને કલેક્ટર સાહેબને પાસે આવીને કહી જાય કે અમે સહી નથી કરી. અમે સાહેબને કહ્યું કે વાંધા અરજી જે છે, એમનું એફિડેવિટ છે, એમાં સહી કરી છે તે અને અમે અમારી ઉમેદવારી પત્રકમાં જે સહી છે બે ટેલી કરી લો તમે. એવિડન્સ એક્ટની સેક્શન સેવન્ટી થ્રી કે છે કે જજ સાહેબ પોતે હેન્ડરાઇટિંગ એક્સપર્ટની જેમ વેરીફાઈ કરી શકે છે, કેમ ન કર્યું? ઇલેક્શન કમિશન ઓફ India ની હેન્ડબુક છે, એની અંદર સ્પષ્ટ લખ્યું છે કે પ્રિઝમ્પશન જે થાય તે કેન્ડિડેટની ફેવરમાં થવું જોઈએ. અહીંયા પ્રિઝમ્પશન જે છે એ રિબટ કરી દેવામાં આવે, શું મતલબ?